આજકાલ સુરત શહેરમાં હવે તો યંત્ર પર ઓનલાઈન જુગારધામ ચાલતું હોવાનું બહાર આવતા પોલીસે રેડ કરતા ચૌદ જુગારીઓની ધરપકડ કરીને જેલના સળિયા ગણતા કરી દેતા આ વિસ્તારમાં ચાલતા અન્ય જુગારધામવાળાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સુરત શહેરના જુગારીઓના બંધાણીઓ કોઈ પણ રીતે નવા નવા નુસ્ખા અજમાવી જુગારધામ ચલાવી રહ્યા છે, ત્યારે કાપોદ્રા પોલીસને માહિતી મળી હતી કે કાપોદ્રાની ગાયત્રી સોસાયટીના એક ઘરમાં honest to online marketing franchise નામ પર ઓનલાઈન જુગારધામ ચાલી રહ્યું છે, જેમાં યંત્ર પર આ જુગાર ચાલી રહ્યો છે. યંત્રના ચિત્ર પર રૂપિયા લગાવવાથી એક રૂપિયાના નવ રૂપિયા એટલે કે એકના નવ ગણા મળે છે. તે માહિતી મળતા જ પોલીસે ઘટના સ્થળે પહોંચી રેડ કરતા જુગારધામમાંથી ચૌદ લોકોની પોલીસે ધરપકડ કરી હતી.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં honest to online marketing franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જે જેમાં ગ્રાહકો વાસ્તુશાસ્ત્રનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં પાંચ મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નહોતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સો રૂપિયા સુધી લગાડી અને જેમાં પાંચ મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને દસ ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય, આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો. જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતાં ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ ચૌદ આરોપી જેટલાની ધરપકડ કરી છે. તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ બે લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.